જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ છો બધા મજામાં હશો. તો મિત્રો, agniveerનું એક્ઝામનું પેપર તો પેપર બધા ઓલમોસ્ટ પૂરા થઈ ગયા, મતલબ બરાબર. હવે તો ખાલી જસ્ટ શું કહેવાય કે ક્લર્કની ઈદ બાકી છે, એક જ દિવસનું પેપર બાકી છે, બરાબર. બાકી almost G D, tradesman, nursing assistant, woman military બધા પેપર જે છે એ જે સીબીટીથી લેવાય લેવાઈ રહ્યા હતા તો પેપર પૂરા થઈ ગયા છે. તો એ પછી ઘણા વિદ્યાર્થીઓના સવાલ આવી રહ્યા છે મારી પાસે, બરાબર, કે સર પેપર તો સર પૂરા થઈ ગયા છે, તો સર કેટલા પ્રશ્ન બોલાવશે, સર અમારે હવે અમારે શું કરવું, ફિઝિકલ પર બહુ નજીક આવી રહ્યું છે સર, હવે આગળ શું કરવું, બરાબર. તો એ બધા પ્રશ્નોનો જવાબ લઈને હું આજે આવ્યો છું, બરાબર. એવા સાત મેજર પોઈન્ટ, બરાબર, કે એક્ઝામ પૂરી થઈ ગઈ, પેપર કેવા રહ્યા બધાના, તાકી તમને બી ખ્યાલ આવી શકે કે આપણે કેટલા અટેમ્પ કર્યા હતા, બરાબર. પછી કેટલા પ્રશ્નો સાચા પડે તો ફિઝિકલમાં બોલાવશે, આ બી સવાલ કેટલા વિદ્યાર્થીઓનો હતો. રિઝલ્ટ ખૂબ જ નજીક તમે જોશો, બરાબર, કે ફેઝ વનનું રિઝલ્ટ ખૂબ જ નજીક છે, ક્યારે છે અને કઈ રીતના છે, આપણો વારો ક્યારે છે, ગુજરાત એઆરઓનું ફિઝિકલ કેમાં આવશે, બરાબર. ભાઈ બે આર એ બે એઆરઓ છે એમાંથી હવે નજીક છે, તો એક મહિનામાં તૈયારી કઈ રીતના આપણે કરીશું એ બી જાણીશું, બરાબર. સાથે સાથે ફિઝિકલમાં ડોક્યુમેન્ટ ક્યાં તમારે લઈ જવાના છે, બરાબર, આ વિડીયોમાં એ બી હું તમને કહી દઈશ, તાકી તમારે ક્યાંય પણ પ્રકારનું મતલબ આગળ ક્યાંય પૂછવું ન પડે કોઈને, બરાબર. ને આ વખતે ફાઇનલ કેટલું જઈ શકે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આ વખતે ફાઇનલ કંઈક અલગ આવવાનું છે, બરાબર. કેમ ખબર? કેમ કે પેપર જે છે એ ક્યાંક ને ક્યાંક ટ્વિસ્ટ એન્ડ ટ્વીટવાળા રહ્યા છે, બરાબર. તો બધી વાતચીત કરીશું, મેજર પોઈન્ટમાં લઈ લીધા છે, તાકી પછી આગળ કોઈ પણ વિદ્યાર્થીઓનો કોઈ સવાલ બાકી ન રહે, બરાબર. હું પણ પછી ટાઈમ નથી કાઢી શકતો મિત્રો, એટલા જ માટે આજે આ વિડીયોમાં બધી વાતચીત કરી લેવાનો છું, બરાબર, વિગતવાર. તો વિડીયોમાં નવા હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ agniveer સોલ્જરને જરૂરથી શેર કરજો કે જેને આમાંથી કોઈ પણ એક સવાલ હશે, બરાબર, તેનો જવાબ એને આમાં જરૂરથી મળશે, બરાબર. એન્ડ અગર જો નવા હોય અને ટેલિગ્રામ ચેનલ જોઈન ન કરી હોય, કેમ કે જે મેં મારા એક્ઝામમાં મને ઘણા વિદ્યાર્થીઓ પૂછી રહ્યા કહી રહ્યા છે કે સર તમે તમે જે ટેલિગ્રામમાં જે પેજ મોકલ્યા હતા ને એમાંથી ગણિત રિઝનિંગમાં હતા એમાંથી સવાલ હતા બધા, બરાબર. તો એ જોઈન ન કરી હોય તો જોઈન કરી લેજો, બરાબર. તો ચાલો હવે કંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો સૌ પ્રથમ આપણે પહેલાં જોઈએ કે એક્ઝામ પૂરી, બરાબર, પેપર બધાને કેવા રહ્યા, મતલબ કે આ વખતે જે પેપર જે છે સીબીટી પ્રમાણે, બરાબર, તો એ ગઈ વખતે પણ સીબીટી પ્રમાણે હતું, પણ ત્યારે અલગ હતું, આ વખતે થોડુંક અલગ છે. શું કામ ખબર છે? કેમ કે આ વખતે જે પેપર જે વિદ્યાર્થીઓને રહ્યા ને, બરાબર, એ થોડાક મીડિયમ હાર્ડ રહ્યા છે. ઇઝી, ઓલી વખતે ઇઝી મીડિયમ હતા. જીકે વિજ્ઞાનના સવાલ પેલી વખતે જે આપણા જે નિર્મળ પાસ થયો હતો, બરાબર, તમે વીડિયો ન જોયો તો જોઈ લો, બરાબર. નિર્મળ દસમામાં ચાર ટ્રાય પાસ થયો હતો અને આપણીના છેલ્લી ભરતી હતી અને ટ્રેનિંગ માટે અહીંયા આવ્યો હતો, બરાબર. અને એની છેલ્લી ભરતીમાં મેં એને પાસ કરાવી દીધો હતો, એને ઇન્ટરવ્યૂ છે, બરાબર. તો વિચાર કરો, એ ત્યારે તો પાંત્રીસ પ્રશ્ન એ ટીક કરીને આવ્યો હતો, તમે વિચાર કરો, બરાબર. તો આ વખતે જે વિદ્યાર્થીઓ સારી સારી તૈયારી કરી હતી ને એને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થયું છે, કેમ કે વિજ્ઞાન અને જીકેના સવાલ એકદમ આઉટ ઓફ the box હતા. આઉટ ઓફ the box એટલે કે છ સાત મહિના પહેલાંનું કરંટ અફેર, વિદેશમાંથી સવાલો પૂછી લીધા હતા, બરાબર? એવા બી ઘણા સવાલ હતા. તમે આ આ મારી વાત છે તો અગ્રી હોય તો કમેન્ટ જરૂરથી કરજો કે યસ સર, હા સર, સવાલ ઘણા ટ્વિસ્ટ કર્યા છે. પણ એમ પાછું ગણિત રિઝનિંગ ઇઝી હતું, પણ ગણિત રિઝનિંગ તો ઓલી વખતે પણ નોર્મલ જ હતું, બરાબર? પણ ઓલી વખતે જીકે એન્ડ વિજ્ઞાન જે છે એ બી નોર્મલ હતું, આ વખતે એ નોર્મલ નથી, બરાબર? તો ઘણી બધી તકલીફ થઈ છે. એવરેજ હું તમને કહું ને, બરાબર, એવરેજ, બરાબર, તો બધા ક્વેશ્ચન જે જે મારીને રનિંગ કરવા આવતા હતા ને, બરાબર, એને મેં એને જે મેં મોકલ્યા, બરાબર, એને મેં સમજાવ્યું હતું, બરાબર, ઈ અને એ સિવાય બીજા વિદ્યાર્થીઓ, બરાબર, એ બધા ત્રીસ ક્વેશ્ચન તો અટેમ્પ કરીને આવ્યા જ છે, ત્રીસ તો કરીને આવ્યા છે, વીસ જેટલા વીસ જેટલા એ તુક્કા માર્યા અને તુક્કા બધા માર્યા છે, બરાબર, વીસ જેટલા તુક્કા ઓલમોસ્ટ બધા માર્યા. એટલે કે એવરેજ જે છે ને, એવરેજ હું કાઢું ને તો એવરેજ પચીસથી ત્રીસ ક્વેશ્ચન, પચીસથી ત્રીસ ક્વેશ્ચન એ બધાના હાચા છે. હવે તુક્કામાંથી કોકના, મતલબ આજે વીસ તુક્કા માર્યા હતા તેમાંથી કોકના પાંચ હાચા પેડા, કોકના સાત હાચા પેડા, કોકના દસ પેડા, કોકના પંદર પેડા, કોકના એકય નથી પેડ્યું, કોકના બે પેડા છે, બરાબર? તો એ રીતના થયું છે. પણ નોર્મલી ત્રીસ જેટલા, બસ પચીસથી ત્રીસ જેટલા સવાલ તો બધા એવા હાચા કર્યા. એટલે કે પેપર તમે આમ જોવો ને તો પચાસ સવાલમાંથી ત્રીસ જેટલા અટમ તો બધાના છે જ. એટલે કે એમ સમજી લો. પણ આ વખતે ત્રીસ જેટલા, ગઈ વખતે કહું તો છું તમને કે આપણે નિર્મલ કે જેને મેં ટ્રેન કર્યો હતો, અત્યારે ટ્રેનિંગ પૂરી કરીને આવી, એને એના વિડીયોમાં પણ કીધું હતું કે મેં એટલા ક્વેશ્ચન મેં કરી નાખ્યા હતા ને દસમામાં ચાર ટ્રાય હતી છતાં પણ, બરાબર? તો આ વખતે જે હોશિયાર વિદ્યાર્થી હતા ને એ પણ એટલામાં જ રહ્યા છે, વધી વધીને ત્રીસ સુધી રહ્યા છે. પછી બાકી તો જ્યાં તુક્કા માર્યા તેમાંથી નસીબ એના. એટલે પેપર કેવા રહ્યા બધાના, તો પેપર બધાના મીડિયમ હાર્ડ જ રહ્યા છે, બરાબર? મીડિયમ હાર્ડ, કોઈ ઇઝી મીડિયમ નહીં કહે તમને, મીડિયમ હાર્ડ જ રહ્યા છે. તો તમારે બી ડરવાની જરૂર નથી. અગર જો તમારું પેપર ખરાબ ગયું હોય ને તો તમારે પણ ડરવાની જરૂર બિલકુલ પણ નથી, બરાબર? તમને આગળ કહીશ કેટલા વાગે સેફ છે, કેટલા વાગે જવાનો છે, બરાબર? તો ચિંતા એ નહીં કરતા બિલકુલ પણ. ઓકે, ચાલો હવે પોઈન્ટ નંબર ટુની વાત કરીએ. ઓકે, તો હવે વાત કરીએ કે કેટલા પ્રશ્ન સાચા પડે, બરાબર? સાચા પડે તો ફિઝિકલમાં બોલાવશે. દેખો, આ એક નોર્મલ સવાલ હતો, ઘણા વિદ્યાર્થીઓને કમેન્ટ કરી તો તેમે સવાલ અહીં લઈ લીધો છે, બરાબર? કેમ કે અસમંજસમાં હોય છે, ટેન્શન હોય છે. મારે જે બી વિદ્યાર્થીઓને એડમિશન માટેનો ફોર્મ ફોન આવતો હોય છે ને કે સર સર તમારી ટ્રેનિંગ કરવા તો આવવું છે, પણ સર કેટલા સવાલ સાચા પડશે, સર મને બોલાવશે? તો એનો જવાબ અહીં લઈને આવ્યો છું, બરાબર? કે દોસ્ત, અગર જો તારા સોળ ક્વેશ્ચન સોળ ક્વેશ્ચન સાચા હશે ને, બરાબર, તો તમારું નામ ફિઝિકલમાં તો ચોક્કસ છે, ફિઝિકલની પીડીએફમાં તો તમારું નામ ચોક્કસ આવશે જ, બરાબર? ચોક્કસ આવશે, ફિઝિકલની પીડીએફમાં નામ ચોક્કસ આવશે. ફાઇનલમાં નહીં આવશે કે નહીં આવશે એ આપણે લાસ્ટમાં જોઈશું, પણ ફિઝિકલમાં પીડીએફમાં તો ચોક્કસ નામ આવશે, બરાબર? એટલે તમે જેટલા બી પચાસ ક્વેશ્ચન ટીક કરે છે ને તો પચાસમાંથી એટલા તો હાસા પડવા જ જોઈએ, બાકી પીડીએફમાં નામ નહીં આવે. તો પેલો સવાલ આ જે હતો તમારો, એનો જવાબ આ છે કે તમારું નામ પીડીએફમાં ચોક્કસથી આવશે, તમારે મૂંઝાવાની જરૂર બિલકુલ પણ નથી, બરાબર? અને બાકી બધા ટીક કર્યા છે એમાંથી કાંઈક તો હાસું પડશે ને, બરાબર? તો આ તમારો સવાલનો જવાબ છે કે ભાઈ ફિઝિકલમાં નિયમ જ છે કે સોળ પ્રશ્ન એટલે કે સોળ દુને બત્રીસ, બત્રીસ તમારે બત્રીસ માર્કનું થઈ જાય ને. હવે આ વખતે તો નેગેટિવ નથી, એટલે સોળ સવાલ હાસા પડે એટલે તમારું પીડીએફમાં નામ આવી જશે, બરાબર? તો એ મૂંઝાવાની તમારે બિલકુલ પણ જરૂર નથી.
હવે આપણે પોઈન્ટ નંબર ત્રણની વાત કરીએ કે તો રિઝલ્ટ ખૂબ જ નજીક. આ વખતે જે મતલબ રિઝલ્ટ જે છે ને શું કામ નજીક એની વાત કરું તમને, બરાબર? કેમ કે રિઝલ્ટ આ વખતે જે ફેઝ વનનું છે ને બહુ વહેલા આવવાનું છે અને રિઝલ્ટ એ વહેલા હારે જ આવશે. જો દર વખતે જે રેકોર્ડ રહ્યો છે ને, બરાબર, બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ, આ જે ભરતીનું જે મતલબ કે જે એક્ઝામ લેવાય, બરાબર, એને રિઝલ્ટ જે છે ને, બરાબર, રિઝલ્ટ પરિણામ, રિઝલ્ટ એક્ઝામ જે જે તારીખે લેવાય ને, જેમ માની લો કે વીસ તારીખે લેવાય, બરાબર, તો રિઝલ્ટ એના વીસ દિવસમાં આવી જતું હતું, વીસથી પચીસ દિવસમાં વધી વધીને, બરાબર. એટલે નેક્સ્ટ મંથની નેક્સ્ટ મંથની પંદર તારીખમાં પહેલાં, બરાબર. આપણે જે આ વખતે જે બે હજાર પચીસની એક્ઝામ જે છે એ દસ તારીખે પૂરી થાય, બરાબર, દસ તારીખે પૂરી થઈ જશે કાલે, રેડી. તો એનું એમ સમજી લો કે અહીંયા તો કેવું, અહીંયા કેવું હાલતું હતું ખબર છે કે અહીંયા બધામાં છે ને વીસથી લઈ અને પચીસ દિવસનો ગેપ હાલતો હતો, પણ અહીંયા છે ને થોડું વહેલા આવશે. શું કામ અહીંયા વહેલા આવશે? કેમ કે આ વખતે જે ફેઝ વનને છે ને એ વહેલા બોલાવવાના છે, બરાબર. તો અહીંયા પંદર દિવસ, હું તમને કહું ને વધીને પંદર દિવસ, એટલે કે પંદર દિવસ, હું તો પંદર દિવસે વધારે કહું છું, બરાબર. બાકી દસ તારીખ છે ને, બરાબર, પંદર એટલે પચીસ જુલાઈ પહેલાં, બરાબર, બાવીસથી લઈ અને પચીસ જુલાઈ પહેલાં, પચીસ જુલાઈ પહેલાં રિઝલ્ટ આવી જશે. આ તમે નોટ ડાઉન કરી લેજો, બરાબર. કેમ કે આ વખતે ફેઝ વન ખૂબ જ નજીક છે ગઈ વખતે કરતાં પણ. જે નિર્મલવાળી બેસમાં મેં જેને મેં તમને વિડીયો હું તમને નિર્મલવાળો નાખી દઈશ, બરાબર, તમે જોજો નિર્મલવાળી બેસમાં છે ને ખાલી પાંત્રીસથી પિસ્તાલીસ દિવસ જ આપ્યા હતો, એ બી કહી દો. નિર્મલ હું કામ પાસ થતો ખબર છે? કેમ કે આપણા ગ્રુપમાં ઘણા ટાઈમથી જોડાયેલો હતો. ઘણા ટાઈમ એટલે કે જ્યારે વિદ્યાર્થી આવ્યા હતા ને એને એક મહિના પહેલાંથી તો એ જોડાઈ જ ગયો હતો, ત્યારે જઈને એને છે ને આ ગ્રાઉન્ડમાં જઈને પાસ કર્યું હતું, બરાબર. તો આ વસ્તુને તમારે ધ્યાન રાખવાનું છે, કેમ કે આ વખતે બહુ ઓછો ટાઈમ મળી રહ્યો છે આપણે, બરાબર. પછી હવે વાત કરીએ નેક્સ્ટ કે ગુજરાત એઆરઓનું ફિઝિકલ ક્યારે, બરાબર. ચલો હવે એ જોઈએ. ઓકે, તો ગુજરાત એઆરઓનું ફિઝિકલ ક્યારે આવશે સર, બરાબર. મેં તમને વાત કરી ને કે લાસ્ટ ભરતીમાં તો ખાલી પાંત્રીસ પિસ્તાલીસ દિવસનો ટાઈમ હતો, બરાબર. પહેલી વસ્તુ તો એ સમજી લેવાનું કે હવે જે સિસ્ટમ છે ને, બરાબર, એ ફેઝ પ્રમાણે ચાલતી હોય છે. ફેઝ ફેઝ વન, બરાબર, એન્ડ ફેઝ ટુ, બરાબર. હવે જે ફેઝ વન અને ટુ, જે ફેઝ વન હોય છે ને, બરાબર, એ એમ સમજી લો તમે કે બહુ વહેલા હોય છે. જે તમે જોવો છો ને, બરાબર, કે એક ઓગસ્ટ ને પાંચ ઓગસ્ટ ને તમે જોવો છો ને, એક ઓગસ્ટથી ભાઈ ચાલુ થઈ રહી છે, પાંચ ઓગસ્ટથી ચાલુ થઈ છે, એ વાત સાચી છે. શું કહેવાય કે એ જે ફેઝ વનનું છે ને બહુ નજીકથી આવી રહ્યું છે, બરાબર. તો પછી ફેઝ ટુનું કઈ રીતે, મતલબ કે એમ સમજી લો કે ફેઝ વનનું આ વખતે આ વખતે જે ફેઝ વનનું છે ને, બરાબર, એ ઓગસ્ટથી લઈ બરાબર, અને ઓક્ટોબર, બરાબર. અને પછી જે ફેઝ ટુ આવશે ને, બરાબર, એ નવેમ્બરથી લઈ અને જાન્યુઆરી સુધી, એટલે કે આ ગાળામાં એને એ પ્રોસેસ પતાવી દેવાની હોય છે. ફિઝિકલ, મેડિકલ અને રિઝલ્ટ બધી વસ્તુ ત્રણ ચાર મહિનાની અંદર, બરાબર, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબરના એન્ડ સુધીમાં એને રિઝલ્ટ આપી દેવાનું હોય છે. ફેઝ વનને એને આઉટ કરી દેવાનું હોય છે. હવે ફેઝ વન ને ફેઝ ટુમાં આપણે કઈ રીતના ખબર પડે કે ફેઝ વન ને ફેઝ ટુ, બરાબર? કેમ કે દેખો, આપણું જે એઆરઓ છે ને, બરાબર, આપણું એઆરઓ અહેમદાબાદ અને એઆરઓ જામનગર, બરાબર, આ જે બે એઆરઓ છે, બરાબર, તો હવે ઈ સર બે એઆરઓનું ફેઝ ક્યાં આવશે, કેનું વહેલા આવશે? દેખો, તો એ નક્કી નથી, આપણે નથી નક્કી નથી કરી શકતા, એ ઉપરથી જ નક્કી થશે. પણ જે સિસ્ટમ આવી હતી ને એ હું તમને સમજાવું કઈ રીતના હતી કે આની પહેલાં ફેઝ વનમાં છે ને, આની પહેલાં ફેઝ વનમાં છે ને એઆરઓ જામનગર હતું, મેં તમને વાત કરી નિર્મલવાળી ભરતીમાં, બરાબર, તો ખાલી પિસ્તાલીસ દિવસ જ મળ્યા હતો, તો એ ફેઝ વનમાં હતી. એની પહેલાંમાં ફેઝ વનમાં એઆરઓ અહેમદાબાદ હતી, પણ એની પહેલાંમાં પાછું અમદાવાદે હતી ફેઝ વનમાં. રેડી? એટલે તમારે એ તમે એવું નહીં વિચારતા કે આપણે તો ફેઝ ટુમાં આવશે, આપણે તો લેટ આવશે, નહીં, આપણી વહેલા ભી આવી શકે, એનું કોઈ ગેરંટી નથી. પણ ક્યારે આવશે ક્યારે નહીં એ આપણે નક્કી નથી કરી શકતા, કેમ કે એ આપણા હાથમાં નથી. પણ તો સર એ તમે એટલું તો કહો કે ભાઈ તો પછી આપણું કેમાં આવી શકે, બરાબર? એ જે છે ને જેવી એક્ઝામ પૂરી થશે, રિઝલ્ટ આવશે ને પછી બહાર પડી જાય લિસ્ટ જ, આખું ટેન્ટેટિવ શિડ્યુલ બહાર પડી જશે કે ફેઝ વનના એટલા એઆરઓનું લિસ્ટ આવી જાય કે એટલા એઆરઓનું પહેલા ગ્રાઉન્ડ છે. એ ક્યારે ખબર પડશે? રિઝલ્ટ આવવાનું થશે ને એના થોડા સમય પહેલાં, બરાબર? તો તમારે ટેન્શન નથી લેવાનું. હવે તમે એવું વિચારતા હશો કે સર લેટ આવે તો વધારે સારું, નજીક આવે તો, દેખો હું એક વાત સાચી કહું તમને, લેટ આવે ને તો એ તમારા માટે નુકસાનકારક છે. કેમ? તમે વિચારો, લેટ આવશે ને તો તમારી તૈયારી પર ઢીલી ઢાલી થઈ જશે, બરાબર? તમારી તૈયારી પણ છે ને હાવ ઢીલી ઢાલી થઈ જશે. તો હું તો એવું જ તમને કહીશ કે લેટ ન આવવું જોઈએ, વહેલા આવી જાય ને. તમે અત્યારથી તૈયારી કરો છો ને, અત્યાર સુધી કરો છો ને, હું વિદ્યાર્થીઓને કહી જ રહ્યો છું, શું કહેવાય કે છેલ્લા બે મહિનાથી આ હોળસોની તૈયારી હું એટલા ટાઈમથી કરાવું છું બધાને, તો હું કહું છું કે ભાઈ તમે એક્ઝામની સાથે એક ટાઈમનું રનિંગ કરો, પણ નહીં, વાત માનવી જ નથી. હવે છેલ્લે રેલો આવી જાય પછી શું કરવાનું? એટલા જ માટે કહેતો હતો કે ભાઈ તમે દોડી લ્યો, મારું શિડ્યુલ ફોલો કરી લો. હું ખાલી યુટ્યુબમાં તમારું સોળસોનું શિડ્યુલ મેં નાખ્યું ને આજથી બે ત્રણ મહિના પહેલાં, જોઈ લેજો, એ શિડ્યુલ ખાલી એક ટાઈમ ફોલો કરી લીધો હોત ને તો એ પણ તમે છે ને ટાઈમિંગ આરામથી શું કહેવાય કે કવર અપ કરી નાખો. જે બી વિદ્યાર્થીઓ મારા જોડે ઓનલાઈન જોડાયેલા છે ને એ શું કહે છે ખબર છે મને કે સર હવે તમારી કદાચ એક મહિનો પણ આવી જાય ને તો એ પણ અમારો ટાઈમિંગ આવી જાય, કેમ કે મેં સાડા સાતથી લઈને સાડા છમાં ઓનલાઈન ટ્રેનિંગથી જ એને ટાઈમિંગ લાવી દીધો. તમે વિચારો, સાડા સાતથી સાડા છમાં આપણે જે જયપાલ જે ગઈ બેસમાં પાસ થયો હતો ને, બરાબર, એ ખાલી મહિના દિવસમાં એને પચાસ પચાસ પંચાવન સેકન્ડ કવર કરી હતી. છ બાવીસમાંથી લઈને શું કહેવાય કે છ પચીસને પાંચ પચીસની આજુબાજુ સુપર એક્સલન્ટ માર્યું હતું એણે, બરાબર ને? અત્યારે ટ્રેનિંગ ટ્રેનિંગ પૂરી કરીને ઘરે પણ આવતો રહ્યો. કહેવાનો મતલબ એમ છે કે તમારે તૈયારી અત્યારથી જ રાખવી પડે. એવું નહીં વિચારતા કે નજીક આવશે કે દૂર આવશે, બરાબર? ગમે ત્યારે પણ આવે, તમે તૈયાર હોવા જોઈએ. હવે તૈયારી એ ઓછા સમયમાં કઈ રીતના કરવી ને હું એની તમને સમજાવી દઉં કે એક મહિનામાં તૈયારી કઈ રીતે કરવી. ઓકે મિત્રો, તો હવે તમને એ કહું કે એક મહિનામાં તૈયારી કઈ રીતે કરવી, બરાબર? એક મહિનામાં સર તૈયારી કરવાની છે? યસ, એક મહિનો જ છે હવે આમ જોઈએ તો આપણી પાસે, બરાબર? હું તો એમ જ કહું છું કે તમારે એક જ મહિનો તૈયારી કરવાની છે, એક જ મહિનો તૈયારી કરીને હાલજો, બરાબર? હવે દેખો, હવે હવે આ એક મહિનામાં છે ને, દેખો આના માટે તો પ્રોપર મારા તમને એક આખું શેડ્યુલ આપવું પડે કે જે શેડ્યુલ મેં ઓલરેડી મૂકી દીધું છે, પણ છતાં પણ ઉપર ચલો કહી દો, બરાબર? કે એક મહિનાને છે ને અગર તમે તૈયારી જો આ એક મહિના છે ને, તો એવું નહીં વિચારતો કે સાડા સાતથી લઈને તમે સાડા છ સુધી આવી શકશો, એવું નહીં વિચારતા, બરાબર? કેમ કે તમે જાતે તૈયારી કરી તો તમે વધી વધીને એક જ મિનિટ કવર કરી શકશો. પણ ક્યાંય પણ તમે એકેડેમીમાં જાઓ કે ક્યાંય પણ તમે જઈને તૈયારી કરો તો એ થોડુંક ત્યાં વધારે પુશ કરાવતા હોય છે તમને. પણ હું એમ કહું છું તમે જાતે તૈયારી કરો છો, બરાબર, કે નથી આવી શકતા કે નથી ઓલું કરી શકતા, તો એક મહિનાને છે ને તમે, બરાબર, સાત દસ, બરાબર, અને તેર આ રીતના ડિવાઈડ કરી નાખજો, બરાબર? આ રીતના ડિવાઈડ કરી નાખજો, સાત દસ અને તેર. હવે સર એમ કહું સાત દસ ને તેર એમાં શું કરવાનું છે? પહેલા સાત દિવસ છે ને એકદમ નોર્મલ રનિંગ, બરાબર? પગું ખોલવાના, સ્ટ્રેચિંગ વોર્મઅપ કરવાનું, બધી એ રીતના કરવાનું, બરાબર? એન્ડ રિધમ બનાવવાનું છે, લોંગ રનિંગ કરવાનું છે સાત દિવસમાં બે વાર બસ. પછીના દસ દિવસ પછીના દસ દિવસ છે ને, બરાબર, જેવું તમે આ રિધમ બનાવી લો ને પછી આ દસ દિવસમાં છે ને ફૂલ એફર્ટ્સ આપવાની છે. હવે એક મહિનો છે એટલે લોડ તો લેવો જ પડીએ, બરાબર? તો એક મહિને એ જે આ દસ દિવસ છે ને તમારી પાસે, બરાબર, આ દસ દિવસમાં છે ને તમે આ સાત દિવસ સાત દિવસ છે ને દસમાંથી સાત દિવસ, ત્રણ દિવસ નોર્મલ કરવાનું છે, બીજા સાત દિવસ ફૂલ રેપિટેશન ઓવર વર્કઆઉટ, રેપિટેશન. હવે રેપિટેશન સર એ ક્યાંથી કરવાના છે? પેલી વસ્તુ કે યુટ્યુબમાં ચેનલમાં એ વિડીયો પડ્યો જ છે, નો એ ન જોતો હોય અને જો ઓનલાઈન ટ્રેનિંગ જોતી હોય ને, બરાબર, તો હું રેપિટેશન શેડ્યુલ તમને આપી દઈશ, બરાબર? તો એ તમે અહીંથી તમને મળી જશે, ઠીક છે? આ સાત દિવસ, આ દસ દિવસમાં તમારે સાત દિવસ અને ત્રણ દિવસ નોર્મલ. ત્રણ દિવસ નોર્મલમાં મતલબ કે એક દિવસ નોર્મલ રનિંગ કર્યું, બે કિલોમીટર કર્યું, ત્રણ કિલોમીટર કર્યું, પાંચ કિલોમીટર કર્યું, બરાબર? બીજા સાત દિવસ રેપિટેશનવાળા, એમાં તમારે એકાત્રે આ ત્રણ દિવસને નાખી દેવાના છે. મતલબ કે મેં તમને કીધું દસ દિવસ છે તો દસ દિવસમાં પહેલો દિવસ, બે દિવસ રેપિટેશન ફૂલ, પછી એક દિવસ નોર્મલ, ત્રણ દિવસ થઈ ગયા, પાછા બે દિવસ રેપિટેશન, એટલે કે કેટલા થયા? ત્રણ ને બે પાંચ, એક દિવસ પછી નોર્મલ, છ થઈ ગયા, પછી સાત આઠ પાછું ફૂલ, આઠ પછી નવ નોર્મલ અને પાછું દસ પાછું ફૂલ. આ રીતના કરશો બોડી નહીં તૂટે. આ મારા એક્સપિરિયન્સથી કહું છું, સાત આઠ વર્ષના એક્સપિરિયન્સથી કે જેટલા ફૌજીઓ આપણી એકેડેમીમાંથી ગયા છે, બરાબર? તો કહેવાનો મતલબ એમ છે એ રીતના. પછી તેર દિવસ, તેર તેર દિવસમાં તમારે શું કરવાનું છે ખબર છે? તેર દિવસના છે ને, તેર તેર દિવસમાં છેલ્લા ત્રણ દિવસ જે છે ને, બરાબર, છેલ્લા ત્રણ દિવસ એ એકદમ હાવ નોર્મલ, સાવ નોર્મલ. પણ એમાં દસ દિવસમાં તમારે વર્કઆઉટ કરવાનું છે રેપિટેશનવાળું, બરાબર? દસ દિવસમાં તમારે રેપિટેશનવાળું વર્કઆઉટ કરવાનું છે. દેખો, એ હું અહીંયા સમજાવવા જઈશ ને તો વિડીયો બહુ મોટો થઈ જાય, બરાબર? ખાલી નોર્મલી તમને કહી દઉં કે આ પેટર્નથી હાલજો, મહિનો દિવસે તૈયારી કરજો, થઈ જશો, બરાબર? આ મારી જવાબદારી, અનુભવથી કહું છું, બરાબર? હવામાં વાત નથી કરતો. એટલા ફૌજીઓ આપણે બનાવેલા છે. મેં વાત કરે ને તમને નિર્મલની, બરાબર? એ એક જ એવો એ એક છોકરો એવો હતો કે જે એમ સમજી લેતો કે કોઈ બાનાબાજી નતો કરતો. ચાલુ વરસાદમાં પણ રેપિટેશન મને મરાવતો. ત્યારે જ એને લાઈફની સહેલી ભરતી હતી. અને બાકી એને કીધું હતું કે સર, પાસ નહીં થાવ ને તો કદાચ ખબર નહીં ક્યાં હોઈશું, બરાબર? પણ મારા માટે આ પાસ કરવું બહુ જરૂરી છે, તો સર પ્લીઝ મને ગમે એમ કરે મને કરાવી દો. એને કરાવી દીધું. જોયું ને તમે, આખું ગામ આખું એનું સેલિબ્રેશન કર્યું, તેનો રેલીવાળો વિડીયો જોઈ લો, બરાબર? એન્ડ એનો ઇન્ટરવ્યુ પર જોઈ લો. તો કહેવાનો મતલબ એમ છે કે તમારે એ રીતના ચાલુ જ છે, એક મહિનામાં પોસિબલ છે. ઓનલાઈન ટ્રેનિંગથી જોડાવવું હોય ને તો ઓનલાઈન ટ્રેનિંગમાં પણ તમે મારો સંપર્ક કરીને શેડ્યુલ આપી દઈશ, તમે કરી નાખજો, બરાબર? બાકી જો ઓફલાઈન તમારે અહીંયા આવવું હોય ને મિત્રો, બરાબર, ઓફલાઈન તો હું તમને એટલું જરૂરથી કહીશ કે હવે બહુ ડિલે નહીં કરતા, બરાબર? અગર જો ઓફલાઈન અહીંયા આવીને તૈયારી કરવી હોય તો, અહીંયા આવીને તૈયારી કરવી હોય ને તો તમે બહુ લેટ નહીં કરતા, કેમ કે લિમિટેડ બેચ બનાવવાનો છું હું agniveerની લિમિટેડ બેચ. અત્યારે મારા જોડે જે લોકલ બોયઝ તૈયારી કરી રહ્યા છે અને જે બીજા પણ વિદ્યાર્થીઓ આવી ગયા છે, પણ જે લોકલ જે છેલ્લા બે ત્રણ મહિનાથી હતા ને, બરાબર, એ અત્યારેથી નોર્મલી છ પહેલાં તો પૂરું કરે છે. વિચારો તમે, હવે એના માટે શું થયું છે? એક્સ ગુડ ગુડ તો એ આરામથી મારી દે, પણ હું એને એક્સલન્ટ માટે લઈ જવાનો છું. તો તમે પણ જઈ શકો, પણ તમારે એના માટે શું કહેવાય કે તૈયારી રાખવી પડે ફૂલ ફૂલ એફર્ટ્સથી, બરાબર? આપણે અહીંયા હોસ્ટેલની પણ સુવિધા છે, તો તમે અહીંયા પણ આવીને પણ તૈયારી કરી શકો, એકદમ રિઝનેબલ. ગુજરાતની એકમાત્ર એવી એકેડેમી છે કે કદાચ જે વિદ્યાર્થીને સાડા સાત મિનિટ આવે છે ને, તો મેં સાડા સાત મિનિટે બતાવી છે. તમે મને બતાવી દો છો કઈ એવી એકેડેમી છે ગુજરાતની, બરાબર? એના જે બી ડિફેન્સની માહિતી આપું છું તો વિદ્યાર્થીઓ આપણને સરાહના કરે છે કે સર તમે સાચી માહિતી આપો છો ને, જે છે એ જ કહું છું. એટલે હું જે છે ને એ જ કરું, બીજી વાત નહીં કરું, બરાબર? તો શું કહેવાય કે એ રીતના છે આપણી ત્યાં તો, બરાબર? એટલે બાકી તમે એક મહિનાની રીતના તૈયારી કરી નાખજો તોય પણ હું તમારી સાથે જ છું, શેડ્યુલ તમને આપી દઈશ, કરી લેજો, બરાબર? ઠીક છે. હવે વાત કરીએ કે ફિઝિકલમાં ડોક્યુમેન્ટ સર ક્યાં લઈ જવાના, બરાબર? તો આ આ પોઈન્ટ એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો હવે એ ડોક્યુમેન્ટ આપણે જોઈ નાખીએ કે ક્યાં ક્યાં એવા ડોક્યુમેન્ટ છે. ઓકે મિત્રો, તો ચાલો હવે આપણે એ જોઈએ કે ફિઝિકલમાં ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ તમારે લઈ જવાના છે, બરાબર? ડોક્યુમેન્ટનું લિસ્ટ એકવાર ફટાફટ જોઈ નાખીએ. તો પહેલી વસ્તુ થઈ કે દસમાનું, અગર જીડી ઉપર કરી, ટ્રેડમેન ઉપર કરી તો આઠ આઠ પાસ, નવ પાસ ઉપર, બરાબર? અને દસ પાસ અને બાર pass plus trial trial certificate, બરાબર? પછી ડોમિસાઇલ, ડોમિસાઇલ તમારે જો હોય અપડેટેડ, મતલબ કે વાંધો નહીં, ચાર પાંચ વર્ષ જૂનું હશે તો પણ ચાલી જશે, બરાબર? કાસ્ટ સર્ટિફિકેટ ખાસ લઈ જજો, બરાબર? પછી કેરેક્ટર સર્ટિફિકેટ. તો કેરેક્ટર સર્ટિફિકેટ છે ને, આમ જોઈએ તો ત્રણ હોય. પેલી વસ્તુ થઈ કે ગામમાંથી એક રહેઠાણ, આપણે ગામમાંથી કેરેક્ટરનું સર્ટિફિકેટ કાઢી દે, એટલા એટલા વર્ષથી ગામનો રહેવાસી છે અને સારું સરગણું છે ને, બરાબર? એ રીતના. પછી બીજો એક પોલીસમાંથી નીકળતું હોય છે, પોલીસનો દાખલો તાલુકામાંથી નીકળતો હોય છે, બરાબર? અને એક સ્કૂલવાળા આપતા હોય છે. પણ આપણે આમાંથી કેવું છે ફિઝિકલમાં, આપણે આમાંથી આ જોઈએ, પોલીસવાળો પોલીસવાળો એક નોર્મલી દાખલો નીકળતો હોય ફોટાવાળો, એ લઈ જવાનો ઇંગ્લિશમાં, બરાબર. પછી અનમેરિડનો દાખલો, આ તમને ગામમાંથી કાઢવાનો રહે, અનમેરિડનો દાખલો કમ્પલસરી છે. પછી એફિડેવિટ, જે તમે એડમિટ કાર્ડ કાઢ્યો ને ફિઝિકલનું, તો એક દસ દસ રૂપિયાનું દસ રૂપિયાનું મતલબ સ્ટેમ્પ પેપરવાળું એક એફિડેવિટનું ફોર્મ હશે, એમાં તમારે એફિડેવિટ કરાવવાનું રહેશે. સાડી ત્રણસો રૂપિયા લેશે, તમારે એફિડેવિટ એ ચોક્કસથી કરાવવાનું રહેશે, આના વગર ફિઝિકલમાં એન્ટ્રી નહીં આપે. એનસીસીનું સર્ટિફિકેટ અગર હોય તો, બરાબર, અગર તમે મેન્શન કરવું હોય તો. પાન કાર્ડ લઈ જવાનું રહે, જન્મ તારીખનો દાખલો અને લાસ્ટમાં છેલ્લે વીસ ફોટા. વીસ ફોટા તમારા જોશે. સ્ટાર્ટિંગમાં ચાર પાંચ ફોટા જોશે અને મેડિકલમાં બીજા દિવસે જાઓ તો ત્યારે આઠથી બાર ફોટા જેટલાની જરૂરત પડે, બરાબર. તો આ લિસ્ટ છે ડોક્યુમેન્ટ લિસ્ટનું, બરાબર. તો આ એકવાર જોઈ લેજો, બરાબર. અને આમાં કંઈ ન સમજાય તો મને એકવાર પૂછી લેજો. બાકી નોર્મલ લિસ્ટ છે બધું, દસમાનું બારમાનું ટ્રાયલ સર્ટિફિકેટ, આ માર્કશીટ લઈ જાય છે, ટ્રાયલ લઈ જાય છે, ડોમિસાઇલ લઈ જાય છે, કાસ્ટ સર્ટિફિકેટ, કેરેક્ટર મેં તમને કીધું ને, પોલીસનું, અનમેરિડનો દાખલો, વીસ ફોટા, એફિડેવિટ, એનસીસી ને હોય તો પાન કાર્ડ અને જન્મ તારીખનો દાખલો, બરાબર. બસ એટલી વસ્તુ લઈ જજો. હવે હવે છે સૌથી ઇમ્પોર્ટન્ટ, બરાબર, અને એ છે આ વખતે ફાઇનલમાં કેટલું કટઓફ જશે, બરાબર. તો ચલો આપણે એ જોઈએ. વિડીયો થોડોક મોટો થઈ રહ્યો છે મિત્રો, પણ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી છે, તો એક લાઇક જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ કરો ન કર્યું હોય તો કરી દેજો, બરાબર. તો ચાલો હવે એ જોઈએ. ઓકે મિત્રો, તો હવે હવે વાત કરીએ કે આ વખતે ફાઇનલ કેટલું જઈ શકે, બરાબર. કેમ કે દેખો ફાઇનલ આ વખતે કેટલું જઈ શકે, આ વખતે થોડુંક ફાઇનલ મને એવું લાગે છે, કેમ કે દેખો જેટલો બી એક્ઝામનો માહોલ છે ને, paper no doubt medium hard હતું, પણ છતાં વિદ્યાર્થીઓ છે ને તુક્કા તો મારી દીધા, કેમ કે નેગેટિવ હતું નહીં, એટલે પચાસે પચાસ બધા ચાલી તો ગયા, બરાબર. હું અત્યારે વાત અત્યારે છે ને નોર્મલી જીડી ટ્રેડમેનની કરીશ, ખાસ કરીને જીડીની, બરાબર. કે જે એ સમજી લો તમે કે આપણે એક્ઝામ હતી તો એક્ઝામમાં એક્ઝામમાં કેટલા માર્કનું પેપર હતું? સો માર્કનું પેપર હતું, બરાબર. પચાસ ક્વેશ્ચન હતા, બરાબર. હવે જે ફિઝિકલ છે, ફિઝિકલ તમને ખબર છે ને કે રનિંગ કરશો તો તમને સાઠમાંથી સાઠ મળશે, પુલઅપના પુલઅપના ચાલીસ, બરાબર. એટલે આ બે થઈને સો થાય, એટલે ટોટલ સો ને સો, એટલે અહીંયા સો પ્લસ આ સો, એટલે ટોટલ બસો માર્કનું આપણું જીડી અને ટ્રેડમેનમાંથી મેરિટ બનતું હોય છે, બરાબર. હવે બસોમાંથી તમે કેટલા લાવો ને એ આધાર રાખી. ગઈ વખતે કે જે નિર્મલવાળી ભરતીની વાત કરું ને તમને, બરાબર, દેખો હું હર વખતે એનું વાત શું કામ કરું છું, કેમ કે મને એ વિદ્યાર્થીઓની બહુ સિરિયસ અને બહુ સેન્સિયર વિદ્યાર્થીઓ હતો કે જે વર્કઆઉટ પતતું ને ત્યારે કા શું કહેવાય કે વર્કઆઉટ જ્યારે હું પૂરું કરાવતો ને બધાને ત્યારે એ આવતો મારી ત્યાં લાસ્ટમાં અને કહેતો કે સર સર ગમે એમ થઈ જાય પણ આ વખતે એનું એની હર વખતે એના દિમાગમાં ટેન્શન રહેતું, બરાબર, કે સર ગમે એમ થઈ જાય આ વખતે કરવું છે, બરાબર. મેં કીધું કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવા મારી જવાબદારી છે, તો આ વખતે આવી જાઓ મારી ત્યાં, હું તને મારું પૂરેપૂરું હું બેસ્ટ અપાવડાવી દઈશ, બરાબર. પછી તારા નસીબ, તું તારું બેસ્ટ આપે છે, હું મારું બેસ્ટ આપીશ, પછી જોઈએ, પછી સમય ઉપર છોડી દે, બરાબર. તો એ એટલો વિદ્યાર્થી ડેડિકેટ હતો ને, અત્યારે એનું જે રેલી કાઢીને, બરાબર, તો મને અંદરથી બહુ ખુશી થઈ હતી, કેમ કે ગરીબ ઘરમાંથી આવ્યો હતો અને અત્યારે શું કહેવાય કે કાલે જ કે કાલે જ વાત થઈ હતી, બરાબર, તો યુપીમાં છે અત્યારે, ડ્રાઈવર ટ્રેડ છે સપ્લાય કોરમાં, બરાબર, તો સારું છે ને, કંઈ વાંધો નથી. તો કહેવાનો મતલબ શું છે ખબર છે કે એ છે ને જ્યારે ટીક કર્યા હતા ને, બરાબર, અને એનું ગુડ હતું, તો એ બે કેસમાં થઈને એને એકસો પંચાવનની આજુબાજુ થઈ ગયું હતું, બરાબર. લાસ્ટ જે કટ ઓફ હતું ને એ થોડુંક વેકન્સીના આધારે પણ આધાર રાખે. જગ્યા આપણા એઆરઓમાં કેટલી જગ્યા છે, અગર માની લો કે આપણે પાંચસોથી લઈ અને સાતસો જેટલી વિચારીએ ને, બરાબર, તો જીડીનું હું તમને વાત કરું ને તો જીડીનું છે ને એકસો ને એકસો પચાસથી એકસો પચાસ પ્લસ હોય ને તો કામ બની જાય, તો ફાઇનલમાં તમારું ક્યાંક ને ક્યાંક નામ આવી જાય. પણ સ્પેશિયલ ફોર્સ માટેની જે એન્ટ્રી છે ને એમાં તમે એલિજિબલ ન ગણો. સેના પોલીસની જે પોસ્ટ છે ને એમાં તમે એલિજિબલ ન ગણો. એમાં તો તમારે મતલબ આમાંથી સોમાંથી એમાં સમજી લો તમારે કે પાંત્રીસ પાંત્રીસ એટલે સિત્તેર, એટલે કે સિત્તેર જેટલા હાચા પડવા જોઈએ, પચાસમાંથી પાંત્રીસ ક્વેશ્ચન ઉપર હાચા પડવા જોઈએ ત્યારે ત્યાં ભેગું થાય, બરાબર. અને આમાંથી સોમાંથી સો તો ખરું જ. હા, તો માની લો કે પાંચસોથી સાતસો જેટલી વેકેન્સી હોય ને તો દોઢસો પ્લસ જે વિદ્યાર્થી હોય ને એનો એટલું મતલબ કે આધાર રહે કે દોઢસોની આજુબાજુ હોય ને એનો વારો આવી જાય. એની પહેલાંની ભરતીમાં કેવું થયું હતું ખબર છે? એની પહેલાંની ભરતીમાં છે કે આપણે કાળુવાળાને તમે ઇન્ટરવ્યૂ જોયું ને, તમે ન જોયો તો જોઈ લો છો ચારે ચાર બોયઝનું, બરાબર, કે જેને મેં ટ્રેન કર્યા હતા તો એક જ ભરતીમાંથી સાત જણા પાસ થયા હતા. બહુ ગર્વની વાત કહેવાય વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાંથી કે સાત જણા એક સાથે કે જેને મેં ટ્રેન ટ્રેન કર્યા હતા. ટોટલ અગિયાર જણા ફિઝિકલ પાસ કર્યું હતું અને સાતમાંથી ચારનું તો સુપર એક્સેલન્ટ હતું, બરાબર. ત્યારે છે ને એકસો પાંત્રીસ જ હતું, કેમ કે ત્યારે વેકેન્સી કેટલી કે સાડી આઠસો ઉપર હતી, મને હજી યાદ છે ને, મારા એક ગામમાંથી પાંચ ફૌજીઓ બન્યા હતા. તો કહેવાનો મતલબ એમ છે કે ત્યારે જે વેકેન્સી વધારે હોય તો મેરિટ ઓછું થાય, બરાબર. આ વખતે પણ એવું કહે છે કે બંને એઆરઓમાં પાંચસો ઉપર વેકેન્સી તો છે જ, તો એ પ્રમાણે આપણે જોવા જાય ને, બરાબર, તો આ વખતે છે ને, આ વખતે પણ આ બસોમાંથી મને એવું લાગે છે કે એકસો પચાસ ઉપર હશે ને, એકસો પચાસ ઉપર, બરાબર, એનું ફાઇનલ લિસ્ટમાં આવવાના ચાન્સીસ છે, બરાબર. એટલે માની લો હવે તમે જો અહીંયા કદાચ તમારે અહીંયા ઓછા થયા ને, માની લો કે તમારે અહીંયા તો એમ કેવું કે સર અમારે અહીંયા ખાલી એમ સમજી લો કે સર પચાસ પંચાવન જ થયા, બરાબર, તો પછી અહીંયા જોર મારવું પડીએ ફિઝિકલમાં, અહીંયા સાઠમાંથી સાઠ લાવવા પડીએ કોઈ બી હાલતમાં, બરાબર, કોઈ બી હાલતમાં સાઠમાંથી સાઠ લાવવા પડીએ અને ચાલીમાંથી ચાલી લાવવા પડીએ, ત્યારે જઈને તમારી વાત બનીએ. બાકી પછી ફાઇનલમાં કદાચ તમે આમે એક્ઝામમાં નામ આવી જાય ને પીડીએફમાં નામ આવી ગયું, સ્ટેટસ ચડાવી દીધું, ફાઇનલમાં દોસ્ત નહીં ચડાવી શકા, ત્યારે બહુ દુઃખ થાય. ત્યારે બધા આજુબાજુવાળા પણ કહે એટલે હું થયું, બરાબર, તે તો કીધું ને કે એક્ઝામ પાસ થઈ ગઈ, એક્ઝામ ભાઈ આખો ગામ પાસ થાય, પણ ફાઇનલમાં એ જ પાસ થાય કે જે આમાંથી સોમાંથી સો લાવીએ, બરાબર. આમાં શું કહેવાય કે નોર્મલી વીસ પચીસ ક્વેશ્ચન ઉપર હાસા હશે એને, બરાબર, પણ અહીંયાથી સોમાંથી સો લાવી દે ને એ ફાઇનલ થઈ જાય, બરાબર. તો તમારે ધ્યાન રાખવાનું છે કે આમાં તમારે સોમાંથી સો લાવવાનું છે કોઈ બી હાલતમાં, તમારે એટલો સ્કોર તો આવવો જ જોઈએ, બરાબર. તો આ વસ્તુની ધ્યાન રાખજો, બરાબર. ફાઇનલ કટ ઓફ કેટલું જાય ને, વિડીયો મોટો થઈ ગયો છે પણ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હતી. હોપ સો તમે અહીંયા સુધી જોયું હશે.
જે બી તૈયારી કરી રહ્યા છે ને agniveerની, એને મારે એટલું જ કહેવાનું છે કે હવે ફિઝિકલમાં ઝોકી દે દોસ્ત, પૂરેપૂરો આપી દે, બરાબર? અને જો તને ન કાંઈ સમજાતું હોય, કાંઈ પણ ન સમજાતું હોય તો વીપીડીએમાં તમારું સ્વાગત છે, બરાબર? આવી શકો, એકદમ રિઝનેબલ ફીમાં હોસ્ટેલની સુવિધા સાથે આપણે હું તૈયારી કરાવડાવું છું, બરાબર? બાકી જ્યાં બી છો ત્યાં તૈયારી કરો. ઓનલાઈન ટ્રેનિંગ માટે નંબરમાં સંપર્ક કરી લો, તમારે બેસ્ટ આપી દે, બરાબર? જે બી વિદ્યાર્થી તૈયારી કરી રહ્યા છે agniveerના વિદ્યાર્થીઓ, એને મારા દિલથી ઓલ the best, બરાબર? આગળના માટે ઓલ the best. કંઈ પણ બીજી અપડેટ હશે ને તો હું ચોક્કસથી કહી દઈશ, પણ આ એક વિડીયોમાં મેં બધી કહી દીધું છે, બરાબર? તો કંઈ પણ કંઈ પણ બીજું કંઈ પણ નવું આવશે ને તો હું જરૂરથી વિડીયોના માધ્યમથી જરૂરથી જ કહીશ. ઓકે, તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હું અલ્પેશ રજા લઉં છું, બરાબર? લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, બરાબર? અને ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.